નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. વિદ્યાર્થી મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રથમ વાર્ષિક પરીક્ષા બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ દ્વારા જે આજે ગણિતનું પેપર લેવાયું હતું ધોરણ 10ની અંદર, એ પેપરનું સોલ્યુશન આપણે અહીંયા જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેશો. તો ચાલો મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ અને આજનું જે ગણિતનું પેપર હતું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું, તો એનું સોલ્યુશન જોઈએ. વિભાગ એની અંદર આપણે 1થી 24 પ્રશ્નો છે, જેની અંદર દરેકનો એક ગુણ રહેશે. તો પ્રશ્ન 1 છે કે રૂટ એ ખાલી જગ્યા સંખ્યા છે, તો એનો જવાબ આવશે અસમય સંખ્યા. બીજો પ્રશ્ન છે, ચોક્કસ ઘટનાની સંભાવના કેટલી? તો ચોક્કસ જે સંભાવના હોય છે એની જે છે એ જવાબ ડી આવશે, એટલે કે 1. ત્રીજો પ્રશ્ન છે, પી ઓફ એક્સ બરાબર 2x plus 3નું શૂન્ય જણાવો, તો એની જે કિંમત જણાવવાનું કહે છે, તો એની અંદર જવાબ આવશે એ -3/2. પ્રશ્ન 4 છે, 30, 27, 24, 21 સમાંતર શ્રેણીનું 11મું પદ કેટલું? તો એનો જવાબ એ આવશે 0. ઉગમ બિંદુ અને બિંદુ 5, 12 વચ્ચેનું અંતર શોધવાનું છે, તો એની અંદર જવાબ આવશે 13. બે અંકોની સંખ્યાનો દશકનો અંક પી અને એકમનો અંક ક્યુ હોય તો તે સંખ્યા કઈ? તો એની અંદર જવાબ ડી આવશે, 10 પી પ્લસ ક્યુ. એ જ રીતે આગળ જોઈએ તો સાતમો પ્રશ્ન, લીપ વર્ષમાં 53 રવિવાર આવે તો તેની સંભાવના કેટલી? તો 53 રવિવાર આવે છે એની સંભાવના જો આપણે જોવા જઈએ તો એને જવાબ બાકી રાખવાનો છે. આઠમો પ્રશ્ન છે, 2, 3.5, 5, 6.5નો સામાન્ય તફાવત કેટલો? તો એનો સામાન્ય તફાવત આવે છે એટલે કે D, A2 minus A1, 1.5. નવમો પ્રશ્ન છે, પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ ચારનું એક શૂન્ય છે, એટલે કે એની એક કિંમત 4 છે, તો બીજી કેટલી છે? તો એનો જવાબ આવશે 2. પ્રથમ 5 યુગ્મ ઘન પૂર્ણાંક સંખ્યાનો મધ્યક, એની અંદર જવાબ આવશે 6. પ્રથમ 20 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો 210 થાય છે. બારમો પ્રશ્ન છે, 8 અને 6 અને 2 અને -2 બિંદુઓને જોડતા રેખાખંડનો મધ્ય બિંદુ, તો એમનો સરવાળો કરી અને 2 વડે ભાગવામાં આવે તો 5, 2. ખરા ખોટા તમારે જાણવાનું છે. અવિભાજ્ય ઘન પૂર્ણાંકોનો લસા 1 થાય છે, સાચું કે ખોટું? તો હા. પછી પ્રશ્ન 14 છે, 80 ગુણમાંથી પરીક્ષામાં 70 ગુણ મેળવવાની સંભાવના કેટલી? તો 1 ભાગ્યા 81. 81 એટલા માટે કારણ કે 0 પણ આવી શકે છે. પ્રશ્ન 15 છે, 2 એક્સ વત્તા 3 વાય બરાબર 17 અને 3 એક્સ વત્તા 2 વાય બરાબર 13 હોય તો એક્સ બરાબર 6 આવે તો સાચું છે. અહીંયા 16મો પ્રશ્ન છે, ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર છે, ખૂણો એ બરાબર 60, ખૂણો બી બરાબર 45 હોય તો ખૂણો આર બરાબર 60 થાય, તો એ વાક્ય ખોટું છે. હવે એક વાક્યની અંદર જવાબ આપવાનો છે. 17 નંબરનો પ્રશ્ન છે, પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ વત્તા ટુ એક્સ વત્તા એકનો શૂન્યનો સરવાળો કેટલો થાય? તો અહીંયા જવાબ 2 આવશે. 18મો પ્રશ્ન છે, એક માહિતીનો મધ્યસ્થ એમ બરાબર 29 અને ઝેડ બરાબર 29 હોય તો મધ્યક કેટલો? તો 29. પછી પ્રશ્ન 19મો છે, સમાંતર શ્રેણીના એન પદોનો સરવાળો શોધવાનું સૂત્ર એસ એન બરાબર એન બાય ટુ કૌંસની અંદર ટુ એ પ્લસ કૌંસની અંદર એન માઇનસ વન ડી કૌંસની બહાર ડી કૌંસ પૂરો. પ્રશ્ન 20મો છે, ત્રિકોણ એબીસીમાં ડીઈ સમાંતર બીસી છે, જો એડી બરાબર 1.5, ડીબી બરાબર 3 સેમી, એઈ બરાબર 1 સેમી હોય તો ઈસી બરાબર કેટલું? તો એની અંદર જવાબ આવશે 2. આગળ જોઈએ, વિકલ્પ અહીંયા જોડવાના છે. 21મો છે, sigma X I minus X bar બરાબર એની સામે 0 આવશે. પી ઓફ એક્સ બરાબર એક્સ માઇનસ ટુનું શૂન્ય બે છે, પછી બી બ છે, તો પી એક્સ વાય અને ઉગમ બિંદુ વચ્ચેનું અંતર તો વર્ગમૂળની અંદર એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ. એક્સ અને વાયનો મધ્યક બરાબર અહીંયા જવાબ આવશે એક્સ વત્તા વાય ભાગ્યા બે. વિભાગ બીની અંદર જોઈએ, 25મો પ્રશ્ન, સમાંતર શ્રેણી 2, 7, 12 અને 31, એનું 31મું પદ શોધવાનું છે, તો 31મું પદ 152, એની તમારે ગણતરી કરવાની રહેશે. નીચે આપેલા અવયવ વૃક્ષ પરથી એક્સ વત્તા વાય શોધો, તો એક્સ બરાબર 1155 ને વાય બરાબર 7. એક પેટીમાં ત્રણ લાલ, બે સફેદ અને પાંચ કાળા દડા છે. એક દડાની યાદચ્છિક રીતે પસંદ કરીએ તો દડો સફેદ હોય અને કાળો ન હોય તેવી સંભાવના, તો પહેલાંનો જવાબ આવશે 1 ભાગ્યા 5 અને બીજાનો આવશે 1 ભાગ્યા 2. બે સિક્કા એકસાથે ઉછાળીએ તો બે છાપ મળે, ઓછામાં ઓછી એક છાપ મળે તેવી સંભાવના, તો પહેલા પ્રશ્નનો જવાબ છે 1 ભાગ્યા 4 અને બીજાનો 3 ભાગ્યા 4. બીજો 29મો પ્રશ્ન, એ બી અને માઇનસ એ બી માઇનસ બી બિંદુ વચ્ચેનું અંતર શોધવાનું છે, તો બે વર્ગમૂળની અંદર એનો વર્ગ વત્તા બીનો વર્ગ. એ જ રીતે 30મો પ્રશ્ન જોઈએ, જેના શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે 4 તથા 1 ભાગ્યા 2 હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો, તો બે એક્સનો વર્ગ વત્તા આઠ એક્સ વત્તા એક બરાબર 0 એ દ્વિઘાત બહુપદી બને. 31માં જોઈએ, સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર માઇનસ 36, સિગ્મા એફઆઈ બરાબર 35, એ બરાબર 50, એચ બરાબર 10 હોય તો મધ્યક એક્સ શોધો, તો 39.71. બે અંકની સંખ્યામાંથી એક અંક પસંદ કરતા પહેલો પ્રશ્ન છે, પૂર્ણ વર્ગ હોય 5 વડે તો એનો જવાબ આવશે 1/15. 5 વડે વિભાજ્ય હોય તેવી સંભાવના, તો 0.2. 33મો પ્રશ્ન જોઈએ, એક્સ વત્તા વાય બરાબર 5 અને 2 એક્સ માઇનસ 3 વાય બરાબર 4, સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે શોધો. તો એક્સ બરાબર એક ભાગ્યા સોરી એક્સ બરાબર 19/5 અને વાય બરાબર 6/5. 34મો પ્રશ્ન છે, એમ વત્તા ઝેડ બરાબર 110 અને એમ માઇનસ ઝેડ બરાબર 8 હોય તો એમ અને ઝેડ શોધો. તો એમ 59 અને ઝેડ 51 છે. એક વાડમાંથી કેટલા પશુ અને પક્ષીઓ છે? તેમનો કુલ માથા 40 અને તેમના કુલ પગ 110 છે. તો વાડામાં કેટલા પશુ અને કેટલા પક્ષીઓ હોય? તો પશુ 15 અને પક્ષીઓ 25. 36મો પ્રશ્ન છે, 48 ઓછા 48 માઇનસ 42 માઇનસ 36 માઇનસ 30 સમાંતર શ્રેણીનું 11મું પદ કેટલું? તો 12. જોઈએ 37, એ બીનો વર્તુળનો વ્યાસ છે, વર્તુળનું કેન્દ્ર 2 અને માઇનસ 3 અને બી બરાબર બી માઇનસ સોરી 1 અને 4 છે, તો તેનો યામ શોધો. તો 3 અને માઇનસ 10. એ રીતે તમે અહીંયા જોઈ શકો છો, સી વિભાગના પણ આપણે ગણતરી કરીને દાખલાના જવાબો મૂકેલા છે. તો તમે ગણતરી કરશો તો જો તમારો જવાબ મેચ થતો હશે તો એ બરાબર છે. જોઈએ આગળના, તો આગળના પણ જેટલા પણ દાખલાઓ છે એના આપણે અહીંયા ગણતરી કરીને એમના જવાબ અહીંયા મૂકેલા જ છે. અને વધુ સોલ્યુશન માટે તમે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ અવશ્ય કરશો, જેથી કરીને આપણે આવનાર વિડીયોની અંદર આ દાખલાઓને ગણતરી કરીને મૂકી શકીએ. એને આવા જ બનાસકાંઠા શાળા વિકાસ સંકુલના પેપરો આપણે આવનાર સમયની અંદર મૂકતા રહીશું. તો ચેનલ ઉપર હજી પણ નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.